નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સાયલા ગામના જે પ્રોપર ખેડૂતની મુલાકાતે આવેલા છે દિનેશભાઈ સોનાગરા, કે જે એમણે જંગલ મોડલ ફાર્મ તૈયાર કરેલું છે અને જે પોતે એક શેરડીમાંથી પોતે જાતે જ કેવી રીતે મૂલ્યવર્ધન કરીને ગોળ તૈયાર કરે છે, તો એમની આપણે થોડી માહિતી લેશું ને સાથે આત્મા ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર KS ભુવા સાહેબ આપની સાથે છે. તો સર, આપનું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
Kalyan S Bhuva, deputy project director, Atma project, Surendranagar. હવે આજે આપણે એક દિનેશભાઈ જે પ્રગતિશીલ ખેડૂત છે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના, જે લગભગ 7એક વર્ષથી પ્રાકૃતિક ખેતી, જંગલ ફાર્મ મોડેલ કહેવાય ને, એવી ખેતી કરી રહ્યા છે અને આજે એમને એક નવું સાહસ ચાલુ કર્યું છે. એમના ખેતરમાં જ જે પ્રાકૃતિક રીતે ખેતી શેરડી પકવેલી છે, એમાંથી એ પોતાનો દેશી ગોળ બનાવે છે. એનું આપણે થોડુંક આજે એક માહિતી મેળવીશું એમની જોડે. તો દિનેશભાઈ, આ તમે જે આ શેરડી તમારા પોતાની ફાર્મની જ છે, પ્રાકૃતિક શેરડી, એમાંથી આ ગોળ બનાવો છો એમ?
હા, અમારા ગોળ બનાવે.
હવે એ કઈ રીતે બનાવો છો એ તો થોડી કંઈક માહિતી આપજો આપને.
હવે આ ગોળમાં તો ખાલી રસને જાજો ઉકાળવાનો છે અને આમાં શરૂઆતમાં મેલ જે કાપવો પડે શેરડીમાં, જે ટૂંકમાં શેરડી પીલાય અને જે શેપટને આ તે બધું પડ્યું હોય એ મેલ કાપવા માટે આ ભીંડીનો એક ઉપયોગ કરવો પડે છે.
હા, એ બતાવજો જરા.
આ ભીંડીને પાણી ખાલી નાખવાનું.
આનું પાણી નાખવાનું.
હા, મેલ એ કપાઈ જાય, કપાઈ જાય.
એટલે એનો જે મેલ ઉપર આવે એ કપાઈ જાય, શુદ્ધ થઈ જાય ટૂંકમાં.
હા, એટલે શુદ્ધ થોડોક વધારે થઈ જાય વ્યવસ્થિત.
હા હા, બરાબર. આમાં બીજા કોઈ કેમિકલ કે એવું કઈ નથી નાખતા?
નહીં, પછી હવે આને ઉકાળા રાખવાનું.
પ્યોર, એકદમ પ્યોર ગોળ.
ઉકાળો રાખો, 2-3 કલાક ઉકાળો રાખો એટલે પછી આ તૈયાર થઈ જાય અને આ રીતનું આપણે ગોળ તૈયાર થઈ જાય.
હા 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 હા. છ, આ કેટલા કપ ઉકાળો ત્યારે એક કપ થાય?
આ 6 કપ ઉકાળીએ ત્યારે 1 કપ થાય,
બરાબર. આ 6 કપ રસ નાખવો પડે ત્યારે એક કપ આ ગોળ થાય.
એટલે રસ ઉકળે. હા, 1 કપ ગોળ થાય.
બરાબર. આનો ટેસ્ટ જરા કરાવવો પડે. સાહેબને પણ આવો.
જબરજસ્ત ટેસ્ટ છે, લાજવાબ.
જબરજસ્ત, એકદમ પ્યોર ઓર્ગેનિક ગોળ, મીઠાશ એવી જ છે. કલરમાં આપણને થોડું એવું લાગે કે કલર પકડ્યો નથી, પણ પેલા કરતા મીઠાશ ઘણી સારી એની, કુદરતી કહેવાય એકદમ.
કલરમાં સાહેબ હે ને, આમાં તમારે ધોળો કરવો હોય તો કેમિકલ સિવાય ન થાય, કુદરતી ગોળ કાળો થાય.
હા હા, બરાબર. ના છે પ્યોરિટી, ગળપણ એવું જ છે ગોળનું, સરસ છે બહુ.
તો ખૂબ સરસ મિત્રો, દિનેશભાઈ અને સાહેબે જે ગોળ કેવી રીતે બનાવવો એની માહિતી આપી અને હંમેશા આત્મા પ્રોજેક્ટ ગુજરાતના ખેડૂતોની સાથે છે અને હંમેશા એવો પ્રયત્ન કરે છે કે ગુજરાતના જે ખેડૂતો છે એને કેવી રીતે એ પ્રાકૃતિક ખેતી તરફ જાય અને પ્રાકૃતિક ખેતી તરફ કેવી રીતે આગળ વધે, ઓછા ખર્ચે કેવી રીતે વધારે ઉત્પાદન લે અને પોતે જ મૂલ્યવર્ધન કરીને માર્કેટમાં કેવી રીતે આપે, તો એના માટે સતત પ્રયત્ન કરે છે. ગુજરાતના દરેક વિસ્તારની અંદર આત્મા પ્રોજેક્ટ છે એ સતત એમની કામગીરી હોય છે. તો ખૂબ સરસ માહિતી આપી સરે. Thank you sir, તમારો ખૂબ ખૂબ આભાર મુલાકાત બદલ અને દિનેશભાઈ પણ ખૂબ સરસ માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર.
આભાર, આભાર.